નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ કુદરતનો કેર જોવા મળ્યો છે. વાવાઝોડા બાદ અલગ અલગ ઠેકાણે વીજળી પડતા 13થી વધુ લોકોના મોત થયા હતા. મૃતકોમાં સ્કૂલના 2 વિદ્યાર્થીઓ અને 2 સગીરો સામેલ છે. માલદાના એક ગામમાં ખેતરમાં કામ કરી રહેલ દંપતી પણ વીજળીની ચપેટમાં આવી ગઈ હતી. મિત્રો, મળતી માહિતી મુજબ નયન રોય અને પ્રિયંકા રોય નામના દંપતીનું તેમની જમીન પર જ શણની ખેતી કરતી વખતે વીજળી પડવાથી મૃત્યુ થયું હતું. હજુ 3 દિવસ પહેલા મુંબઈમાં ઘાટકોપરમાં વરસાદી વાવાઝોડાના કારણે મોટું હોર્ડિંગ પડતા જ 16થી વધુ લોકો દટાઈ ગયા હતા. મિત્રો, ગુજરાતના સુરેન્દ્રનગરમાં પણ વીજળીએ 2 લોકોના ભોગ લીધો હતો. કુલ દેશમાં આજે અલગ અલગ ભાગોમાં પડેલી વીજળીએ 13થી વધુ લોકોના ભોગ લીધો છે. દેશમાં 4 જૂનથી ચોમાસાની સત્તાવાર શરૂઆત થઈ છે, પરંતુ હાલમાં દેશમાં વરસાદી માહોલ જામ્યો છે અને વાવાઝોડા સાથે વરસાદી વરસી રહ્યો છે. મુંબઈ પણ વાવાઝોડાના કારણે હોર્ડિંગ પડતા જ 16થી વધુ લોકોના મોત થયા છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.